માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો હું પણ એકદમ મજામાં જ છું. તો આપણે આવી ગયા છીએ ભેહું લઈને. તો મિત્રો, ભેહું જાય છે સીધી. હવે થોડું ઘડીક તડકો રહીશ અને ઘડીક વાદળછાયા જેવું છે મિત્રો. આજે આપણે ચડાવીશું ધાર માથે. આજ પવન એક નંબરના પેટનો છે, તો ધીરે ધીરે હાલું જાય છે, સરતા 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 આવી જશે. તો મિત્રો, આજે આપણે લુંગી લેવા નથી, પાણી બોટલો લેવા છે. પાણીની બોટલ અને લુંગી પીની હતી એટલે આપણે ન લેવા, એટલે હુકાણી નહીં એવું છે. હા, સાળે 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 સગળાય સગળાય થોડી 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 સગળાય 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 બાપુ ઢીકડા ઢીકડા યે યે બાપુ. તો મિત્રો, તમે જોઈ શકો છો, બધી ભેહું આવી ગઈ છે. આપણે પણ આવી ગયા છે ભેહું પાસે. ભેહું સરસ મજાની બોલી છે બાવળીઓમાં અને તડકી પણ આજ નીકળી છે ડેન્જર છે મિત્રો. બાકી તમે આ કાઇટ જુઓ, કાઇટ પણ જામી ગયો ભાઈ. એમાં આ એટલામાં તો કાઇટ ફૂલ છે. આમાં લઈને તો કાંઈ અવાય જવાય એમ જ નથી. બાકી અહીંયા છે થોડું નીકળાય એમ, બાકી આમાંથી તો એક સામે તળાવ પાસે છે, ચેક ડેમ પાસે. તો આવું છે મિત્રો. કેવો લાગ્યો વીડિયો કહેતા રહેજો, કોમેન્ટ કરજો તો બનાવવામાં ખબર પડે, અને કંઈક ભૂલ થાય તો જરૂર કહેજો, આપણે ભૂલ સુધારી શકીએ. બાકી તમે જુઓ, થોડું થોડુંક આગેથી બતાવું. અને અમે ગોડલા કે એ ગોડલા જો આવું છે મિત્રો. આગળ થઈ ગયો પણ તો અડધા માલને લાગ્યો છે ફૂલ તડકો, તો ધીરે ધીરે જવા દઈએ આપણે પાણીમાં. બાકી બાવળી એમ રખડો જોવો તમે, મોટામાં આવે ને અહીંયા છે એની કરતાં વધારે છે અહીંયા. તો ધીરે ધીરે સરતા સરતા મિત્રો વ્યા જાય. મળું તમને ડેમેજ. કેવો લાગ્યો વીડિયો કહેજો. તો મળું તમને ડેમેજ. જય માતાજી. તો મિત્રો, આપણે બેઠા હતા આવળી હેઠે અને આપણી પાડી છે એવા સોગાળી. આપણે બેઠા હતા, તરત આવી ગઈ પાસે અને એને પણ લાગી ગયો છે તડકો. માલ કાંઈ હાલતા છે ને, એટલે ઘરે ગ્લાસ છે બધા. તો ઘડીક સરી જાય, પછી વ્યારે ડેમમાં. આ પાડી ઓન છોડી એટલે તડકો એટલો બધો સહન થાય નહીં મિત્રો. એટલે ધીરે ધીરે હવે સરતા સરતા હેઠા ઉતરવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણી જે તીખુડી ને ભૂરી બે સામે છે ઓલા થાંભલા પાસે, અહીંયા આ બધા પોળા છે અડધા અડધા નોખ નોખા. તો બે ત્રણ અહીંયા છે, એક મોટી ભેં અને એક કાળી ખડી છે આપણી. મિત્રો, આવું છે. અને આપણી સોગાળી પાડી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને એ આપણી છે એવા, એટલે આપણી વાહે પાસે બેઠા હોય એટલે આવી જાય. બાકી તમે જુઓ, અને તડકી પણ ડેન્જર નીકળ્યો. તો વહેલા વ્યૂ જાય પાણી. મળું તમને. આમ તો પાછો વીડિયો ઉતારીશ જો એવું લાગે તો, કે તમને મળું ડેમેજ. તો કન્ટિન્યુ રાખો, ચૂકતા નહીં વીડિયો જોવાનો. અને આપણી પાડી પણ સરવા વહી ગઈ છે, એવું છે મિત્રો, જોઈ શકો છો. સોગાળી છે, સોગાળી, ટપડી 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 ટપડી, ચુપડાય ચુપડાય, હાલ હાલ, ટપડી ટપડી ટપડી, બાપુ, સોગાળી સોગાળી. તો મિત્રો, તમે જોઈ શકો છો પાણી ભેહું જાય છે પાણીએ. અને ભાઈ, ગરમી ભૂકા કાઢે, કેટલી ઉતાવળી હાલે જો. અને અડધું હોઈ ગયું છે મોર. પાહેર બાપુ, બજારમાં ધરવીને કરી દીધા છે ટાહા જેવા, એટલે હાલા છે ઉતાવળા. તરાય ભાઈ ફૂલ છે, જો મોટી ભેંસો છે એમ. પાહેર અરે ભાઈ, લેપ ચેપ કરી મને તો ભૂલ લાગે. આપણે ચેક કરી લીધું ગાડીને.
મિત્રો, હજી વીવડામાં પણ પાણી આવ્યું છે. આવી જાય ત્યાં જો વીવડા બતાવી તમને, વીવડા પાણી જતું હોય કોરા છે, જોઈ શકો છો તમે. વરસાદ આવે તો આવે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું ખાડું થઈ ગયું છે ઊભું ડેમમાંથી જાય છે સરવા. ચાલુ હવે છે વાહે. બાપુ દીકડા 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 જે જે બાપુ. હે દીકડા દીકડા હેર બાપુ એ તો આયલું જાય છે કેડો કેડ અને ઉતારવાના છે ગાળામાં. કાલ તો કેડો કેડ જતા સીધા કેડો થોડોક આકડો હતો એટલે બતાવી નતો એક, કારણ કે એક બાજુ ધાર ને એક બાજુ હતું બધાના ઘર. તો એવું હતું મિત્રો. અને ધીરે ધીરે સત્તા સત્તા જવા દેવાના હતા, એટલે એવું કાંઈ એમાં વિડીયો ઉતરો નહીં, એ તો સીધું હાલ્યું જાય છે. ઝઘડા ઝઘડા અરે બાપુ ઓલે હાલા ઝઘડું ઝઘડી યા અરે અરે.
મિત્રો, તો આપણે લીમડો પાડ્યો છે બે ત્રણ ડેલખા ખવડાવવા હાટું. અને એક ડેલકું જોવો તમે, ભૂરીને પગમાં છે, એ તો ખાઈ ગયું, એ જ ખાઈ ગઈ. ધીરે ધીરે બધાને વારો આવે ગયો યાર. હેઠી ઉતરવાનું મળી જાય. ધીડું ધીડું તીઘડા તીઘડા. અરે તો મિત્રો, માથે આ દાબા મળી છે આપણી ટપુડી. એક ડેલકો અહીંયા પીડ્યો, એક ડેલકો અહીંયા પીડ્યો. તો એ આપણે આ બધી કવાડીથી, કારણ કે કવાડી જ છે કપાઈ. તો વેલાવાળું ડાળખું હતું. વેલા પહેલાં જો ધીરે ધીરે ખાઈ જાય, લીમડો ખાઈને વેલા ખાઈને, લીમડો ખાઈને વેલા ખાય. તો આવું છે મિત્રો. કેવો લાગ્યો વિડીયો કહેજો અને રાખો સલું કન્ટિન્યુ. હજી એવું એક હેલ્પ આવી જાય મસ્તીનું. તો મિત્રો, આ તો નાનો છે, આ લીમડો જ છે ને એમાં ફરતે શું કહેવાય વેલા થઈ ગયા છે. તો એવો મોટો હોય તો એવું થઈ રહી એટલામાં જ પારો પારો ખાય એ. મિત્રો, તો ખાડું મસ્તીનું ગોળ્યું છે ને ધીરું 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 કરતું ધાર ચડે છે. અને મિત્રો, આપણે બેઠા હતા પાણે કોવાડીને છત્રી પોટલો અહીંયા પીડ્યું છે. મિત્રો, ધીરું ધીરું ખાડું જાય છે, એટલું આપણું ખાડું છે. થોડી જાડી આડી છે મિત્રો, પગ બતાવતા છે તમને. તો એ અહીંયા પૂરી ગઈ છે, બાવળી ગોળી છે મસ્તીની. હા, હું આવે ત્યાં લે આમ ગયું. પેલો થાંભલા પાલે, ઓલો થાંભલો બતાવે ભેંસું આવી એટલે પૂગ્યું છે. તો વિડીયો રાખજો કન્ટિન્યુ. વિડીયો આજ થવાનો છે લાંબો મિત્રો, આગળ. જય માતાજી. મિત્રો, તો મસ્ત મજાનું બોળી ગયું છે, ખોળા કરે છે અને પૂરી આપણી બેસી ગઈ છે, બધું સરે છે ચાર. અને આમ જતા હતા પાછા વળી ગયા ને આપણે સુતા હતા અહીંયા. આવું છે મિત્રો. અને ખડી પણ આમાં થોડુંક જામી ગયેલું છે.
મિત્રો, ખાડું પડ્યું છે બાવળીઓમાં, ઘોઘવાટા કરતું જાય છે મિત્રો. આમથી આવે છે. વાગી ગયા છે 4:30. તો કેવી લાગે દેખાઈને લીલું છમ મોરલાઈ ટેમકાર કરે છે ભાઈ. ખડે મજા આવી ગઈ છે બાવળમાં. મિત્રો, આ કેડી દેખાય, કેડી ઘડી સીધી વહી જાય તો માથે ચડાવવી પડશે, નકર હાંસ કરી દે ઘેર પૂગવામાં. તો માથે ચડાવી દે કે ઘેર જઈને નીંદ ખાય. બાકી એમ તો ટાહા જેવી થઈ ગયું છે. બતાવું તમને આજ. આજ જો વિડીયો લાંબો નહીં થાય તો બતાવીશ, નકર કાલના વિડીયોમાં કે કેમ નહીં રહે. મિત્રો, ખાડું પોળી ગયું છે મસ્તીનું. પોળું મતલબ અડધું પોળું છે ને અડધું જે હાલ્યું આવશે. આમ બાવળો આમ ખડ છે મસ્તીનું, ફાટી ગયેલું, એની આને કંઈ ઘટે નહીં એવું જોઈ શકો છો તમે આમાં. મિત્રો, આ કેડિયું હોય, બે બાજુ બાવળિયા પછી લાયેલા છે ધીરે ધીરે બાવી. તો મિત્રો, આપણે હેઠા ઉતરવા દેવાના છે નહીં, નકર આ કઈ પુગાડશે. માથે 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 ધીરે ધીરે રખડો સારો હોય. રખડતા રખડતા એ પૂરી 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 ભૂર્યો ભૂર્યો ભૂર્યો. એ રખડતા રખડતા ધીરે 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 ખાડો રખ. ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે અને ભેહું આવે છે વાહ. ટબડી ટબડી લાલ ટબડા ટબડા. વાહ, લાંબુ લાંબુ હાલ્યું આવે છે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કહેતા રહેજો, કોમેન્ટ કરવા ન ભૂલાય. તો આપણે હાલીએ જઈએ છીએ કેડીએ. વાહ, આવે છે માલ તો બા તો ધરાઈને ટાહા જેવા થઈ ગયા છે. તો સીધા વૈયા જાય ઘેરે. ઘેરે પછી મિત્રો એક નીંદ થઈ જાય તો ભૂખા છે તો બે થાય, નકર એક થાય. બધા મિત્રો લાઈનમાં હાલ્યા આવે છે.
અને મિત્રો, ગારિયું થઈ ગયું હતું પણ હવે રાગે આવી ગયું છે. પેલા વરસાદ હતો એટલે અહીંયા ગારિયું નહોતું મળતું. અને આ છે હિંગલધરનો કેડો. મિત્રો, તમને આગેથી આગળ તમને ઘડીક કમીને ઘર બતાવ્યું મારું, આપણે કેટલા સુધી માલ આવે છે ને કેટલા સુધી જાય છે. તો કન્ટિન્યુ રાખજો. તો કાલે પણ વીડિયો આવશે, તો ડેલી આવશે. અને જો મિત્રો, આ બધું હાલ્યું આવે છે. હવે જ હવે અહીંથી સીધું ઓલી ધાર પાસે રસ્તો છે, અહીંયા લેવી જાય તાર ટપીને. અહીંથી તો મંદિરનો રસ્તો છે એટલે આરસીસી પગ બગ લઈ હોય તો ભાંગે. અને ઝાડવા પણ છે, તો અહીંથી નહીં હાંકવાના, અહીંથી આગળ મળું તમને આગળ ઘડીક ખમી છે. હવનકુંડ બધા જે મંગલધામ bhaguda ડાયરામાં જે હતા એ. અને આપણે ભેહું જાય છે સીધી, બધી વી આવી છે. અહીં આપણે હાલ્યા જઈએ છીએ. જોઈ લો તમે કેટલા હતા એ, ઠેઠ ઓલા ખૂણા સુધી હતા. ત્યાંથી આ ખૂણે, ત્યાંથી આ ખૂણે. મિત્રો, ખાડું જાય છે ઘર બાજુ. અને જ્યાં તળાવ બતાય અને આમાં જે ઓલું શેડ બતાય, તાબાવાળો ઘરની શેડ એ આપણું છે. તો મિત્રો, અહીંથી કેડીએલ ડાયરેક્ટ વ્યા જાય ઘેરે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કહેજો. અને વીડિયો થઈ ગયો છે ફૂલ લાંબો, કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વીડિયો. મળું તમને કાલ મિત્રો પાછો. જય માતાજી. ઓથળાઈ જે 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 બાપુ.